હતા, જ્યાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અમિત શાહને સાંભળવા દરેક લોકો આતુરતાપૂર્વક હાજર હતા. અમિત શાહે ચૂંટણી રેલીને સંબોધિત કરતા કહ્યું કે મહાન સ્વાતંત્ર્ય સેનાની વીર કુંવરસિંહ, જેમણે 80 વર્ષની ઉંમરે અંગ્રેજો સામે લડીને પોતાનો હાથ કાપીને ગંગામાં નાખ્યો હતો, હું તેને વંદન કરું છું. અમિત શાહે કહ્યું કે 5 તબક્કાની ચૂંટણી થઈ છે અને અમને 5 તબક્કામાં 310 બેઠકો મળી છે. લાલુ અને રાહુલની ગડબડ સાફ થઈ ગઈ છે. બિહારમાં આ વખતે ઘમંડી ગઠબંધનનો હિસાબ પણ ફૂલવાનો નથી. કોંગ્રેસના લાલુ યાદવ અમને ડરાવે છે. પાકિસ્તાન પાસે પરમાણુ બોમ્બ છે. અમે ભાજપના લોકો છીએ, અમે પાકિસ્તાનના પરમાણુ બોમ્બથી ડરતા નથી. કાશ્મીર અમારું છે, અમારું રહેશે અને અમે લઈશું. વિપક્ષ પર પ્રહાર કરતા અમિત શાહે કહ્યું કે કોંગ્રેસના લોકોએ કલમ 370ને બાળકની જેમ રાખી હતી અને તેમણે દેશમાંથી આતંકવાદ અને નક્સલવાદને ખતમ કરી દીધો હતો. તમે લોકો મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવો અને અમે છત્તીસગઢમાંથી નક્સલવાદીઓને પણ ખતમ કરીશું. તેમણે કહ્યું કે જ્યાં સુધી મોદીજી છે ત્યાં સુધી દલિત, આદિવાસી, પછાત અને અતિ પછાત આરક્ષણો સાથે છેડછાડ કરવામાં આવશે નહીં. જે મુસ્લિમોને અનામત અપાવી છે, તમે ભારતીય જનતા પાર્ટીને 400 પાર કરી દો. મુસ્લિમ અનામત રદ કરીને અમે સૌથી પછાત વર્ગને પછાત વર્ગ આપવાનું કામ કરીશું. તેમણે કહ્યું કે જ્યાં સુધી નરેન્દ્ર મોદી છે ત્યાં સુધી બિહારમાં જંગલરાજ નહીં આવી શકે.
महान स्वतंत्रता सेनानी वीर कुंवर सिंह, जिन्होंने 80 की आयु में यहां से लेकर अयोध्या तक अंग्रेजों के दांत खट्टे करे और जब वो घायल हो गए, अपने ही हाथ से अपनी भुजा काटकर गंगा में डालकर ध्यान जीवन का त्याग किया। ऐसे महान बाबू वीर कुंवर सिंह को मन पूर्वक प्रणाम कर कर मेरी बात की मैं शुरुआत करता हूं। 5 चरण के चुनाव समाप्त हो गए, कल छठे चरण का है। देश के चुनाव का परिणाम जानना है क्या? अरे जोर से बोलो, जानना है क्या? तो सुन लो, 5 चरण में मोदी जी 310 सीट प्राप्त कर चुके हैं, सरकार बना चुके हैं। और ये लालू राहुल का सुपड़ा साफ हो गया है। बिहार में इस बार घमंडिया गठबंधन का अकाउंट।